સૂરતના પાંડેસરા પોલીસે ચાર આરોપીઓનો વરઘોડો કાઢી કાયદાનો પાઠ ભણાવ્યો છે. પાંડેસરાના કૈલાશનગર ચોકડીમાં ધૂળેટીના દિવસે રંગ લગાવવા બાબતે ઝઘડો થયો હતો, ત્યારે આ ચાર આરોપીઓ દ્વારા એક યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને વિસ્તારમાં લોકો ભયભીત થઈ ગયા હતા, જ્યારે પોલીસે આ ચાર આરોપીઓનો આજ વિસ્તારમાં વરઘોડો કાઢીને આ આરોપીઓ પાસે હાથ જોડાવીને માફી મંગાવી છે.
झगड़ा करोगे? झगड़ा नहीं करने किसी के साथ। हेलो, किसी को नहीं करने का। हाँ
हाँ।
क्या नहीं करने का?
मारामारी करोगे अभी?
दादागिरी लुफागिरी कभी करोगे? हैं? छरी बरी कुछ नाटक किया कभी तो? नहीं करेंगे।